ગુજરાતમાં આવનારી 2027ની વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને વિવિધ રાજકીય પાર્ટીઓ ગામે ગામ સભાઓ, બેઠકો અને કાર્યક્રમો દ્વારા પોતાનો પ્રભાવ સ્થાપિત કરવા પ્રયાસ કરી રહી છે. ખાસ કરીને 2022ની ચૂંટણીમાં 45 લાખથી વધુ મત મેળવીને ગુજરાતની જનતાએ આમ આદમી પાર્ટી આપને રાજ્યમાં ત્રીજા વિકલ્પ તરીકે સ્વીકાર આપી છે. આ જ પ્રયત્નોને આગળ ધપાવતા તાજેતરમાં આમોદ અને વાગરાથી ભાજપ તથા કોંગ્રેસના લગભગ 50 કાર્યકર્તાઓએ આમ આદમી પાર્ટીમાં જોડાઈને પોતાનો રાજકીય માર્ગ બદલ્યો હતો. એ જ પરંપરા આગળ વધારતા આજે ભરૂચ જિલ્લાના ઝાડેશ્વર સર્કિટ હાઉસ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં નવ જેટલા નવા કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા. આ પ્રસંગે જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ સહિતના સ્થાનિક આગેવાનો દ્વારા નવા કાર્યકરોનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી, વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા તથા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના માર્ગદર્શન હેઠળ આમ આદમી પાર્ટી આગામી ચૂંટણીમાં ગુજરાતની રાજનીતિમાં મજબૂત વિકલ્પ બનીને ઉભરી શકે તેવા સંકેતો જોવા મળી રહ્યા છે. ભરૂચ જિલ્લામાં આપના નવા જોડાણો થવાથી પક્ષને ગ્રામ્ય અને શહેરી સ્તરે વધુ મજબૂતી મળશે તેમ માનવામાં આવી રહ્યું છે.
ભાજપ અને કોંગ્રેસની રાજનીતિ જે અત્યાર સુધી એમ કહેતા હતા કે ગુજરાતમાં ત્રીજો વિકલ્પ ગુજરાતની જનતાએ પસંદ નથી કર્યો, ત્યારે આપ મીડિયાના માધ્યમથી હું જણાવવા માંગુ છું કે 2022થી ગુજરાતની જનતાએ આમ આદમી પાર્ટીને સ્વીકારી છે, 45 લાખ કરતા વધારે મત આપ્યા છે અને આમ આદમી પાર્ટીએ પણ આજે ગુજરાતની અંદર 2027ના વિઝન સાથે જ્યારે ગુજરાતની અંદર ગામે ગામ સભાઓ ચાલી રહી છે, ગુજરાત જોડો જે અભિયાન ચાલી રહ્યું છે, આ અભિયાન દરમિયાન આજે ગામે ગામથી લોકો સામેથી જોડાઈ રહ્યા છે આમ આદમી પાર્ટીની અંદર. એવી જ રીતે ભરૂચ જિલ્લાની અંદર ગઈકાલે વાગરા વિધાનસભામાંથી 50થી વધારે આગેવાનો ભાજપ અને કોંગ્રેસનો છેડો ફાડીને જ્યારે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, એ તમામ લોકોનું સ્વાગત કરીએ છીએ. આજે ભરૂચ વિધાનસભામાંથી પણ નવ યુવાનો અને વડીલો જે ભાજપ અને કોંગ્રેસથી પ્રેરિત હતા અત્યાર સુધી, એ તમામ લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, તો આ તમામ લોકોને પણ હું પાર્ટીની અંદર સ્વાગત કરું છું અને આવી જ રીતે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી આગળ વધતી રહેશે. ગુજરાતમાં 2027માં ગામે ગામ વિસાવદરવાળી થવાની છે, નક્કી છે. ચૈતરભાઈ અને ગોપાલભાઈના નેતૃત્વમાં અને પ્રદેશ અધ્યક્ષ એવા ઈસુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં જ્યારે આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે, ત્યારે તમામ યુવાનોને પણ એક તક મળી રહી છે રાજનીતિની અંદર આવવા માટેની. એ બદલ હું સૌને આભાર વ્યક્ત કરું છું.